જય માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા વિડીયો માં આજે તારીખ છે તેર નવ બે હજાર પચીસ ના રોજ બનાસકાંઠા જિલ્લાના ના જીવાદોરી સમાંગ દાંતીવાડા ડેમ સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમ માં પાણી આવક અઢારસો ને આઠ ક્યુસેક આવક છે દાંતીવાડા ડેમ ની સપાટી પાંચસો ને નવ્વાણું પોઈન્ટ છન્નું ફૂટે પહોંચી ગઈ છે દાંતીવાડા ડેમ ની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે અને હવે સીપુ ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં સીપુ ડેમ માં પાણી ની આવક નથી સીપુ ડેમ ની સપાટી પાંચસો એકસઠ છે મુક્તેશ્વર ડેમ ની સપાટી છસો ને સાહીઠ પોઈન્ટ તેતાલીસ ફૂટે ગઈ છે મુક્તેશ્વર ડેમ ની ભયાનક સપાટી છસો ને એકસઠ પોઈન્ટ અઠાવન ફૂટ છે અને મુક્તેશ્વર ડેમ માંથી સરસ્વતી નદીમાં પાંચસો ને ચાર ક્યુસ પાંચ છોડવામાં આવી રહ્યું છે અને હાલમાં મુક્તેશ્વર ડેમ એક દરવાજો ખુલ્લો છે તો મિત્રો આ હતા આજના બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ સીપુ ડેમ અને મુક્તશ્વર ડેમના તાજા અને લાઈવ સમાચાર તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો તો મિત્રો જય માતાજી